વડોદરા શહેરનું માંજલપુર વિસ્તાર બન્યું કચરાનું કેન્દ્ર. છ મહિનાથી જાંબુવા લેન્ડફિલ સાઇટ પર કોઈ જ કામ કરવામાં નથી આવી રહ્યું. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી જાંબુવા લેન્ડ ફિલિંગ સાઇટ પર છેલ્લા છ મહિનાથી કોઈ પણ પ્રકારનું પ્રોસેસિંગ કામ ચાલુ નથી થયું. એક બાજુ કચરાનો ઢગલો દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે અને બીજી બાજુ વડોદરા શહેરમાં રોજનો કચરાનો જનરેશન પાંચ હજાર ટનથી વધુ છે, જ્યારે પ્રોસેસિંગની ક્ષમતા માત્ર બારસો ટન પ્રતિદિન સુધી સીમિત છે. છેલ્લા છ મહિનાથી એ પણ બંધ હોવાથી સમગ્ર શહેરનો કચરો માંજલપુર વિસ્તારમાં જ ઠાલવવામાં આવી રહ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મે મહિનામાં નવું ટેન્ડર જાહેર કરવામાં આવ્યું હોવા છતાં આજ દિન સુધી કોઈને કામ સોંપવામાં આવ્યું નથી. પરિણામે પ્રોજેક્ટ કાગળ પર જ અટવાઈ ગયો છે અને વાસ્તવિક કામગીરીના નામે શૂન્ય છે. વિશેષજ્ઞોના મતે જો રોજના છ હજારથી સાત હજાર ટન કચરાનું પ્રોસેસિંગ નહીં કરવામાં આવે તો આવનાર પચાસ વર્ષમાં પણ આ સમસ્યા હલ નહીં થાય. નાગરિકોના આક્ષેપ મુજબ નાગરિકોના આક્ષેપો મુજબ માંજલપુર વિસ્તાર કચરાની પેટી બની ગયો છે, જ્યાં વડોદરા શહેરના ચારેય ઝોનનો કચરો એકઠો થાય છે.
લેન્ડ ફિલિંગ સાઇટ જાંબુવા ખાતે પાછલા છ મહિનાથી બંધ પડેલી છે. આપણા વડોદરા શહેરની અંદર બે હજાર ટન કાયદેસર જે કાગળોમાં છે કે બે હજાર ટન જનરેશન થાય છે, એકચ્યુઅલમાં પાંચ હજાર ટન થાય છે, પરંતુ એ પણ એક હજાર ટન પ્રોસેસ ખાતર બનાવવાનું કામ જે ચાલતું હતું લેન્ડ ફિલિંગ સાઇટમાં, એ પણ પાછલા છ મહિનાથી બંધ છે. આ લોકોએ ચારે ઝોનનો કચરો માંજલપુર વિધાનસભામાં નાખવાનો ચાલુ કર્યો છે. માંજલપુર વિધાનસભા વિધાનસભાના કે કચરાપેટી છે. અમે લોકો આમની પાસે માંગણી એવી કરીએ છીએ કે વડોદરા શહેરને ચાર ઝોનની અંદર ચાર અલગ અલગ લેન્ડ ફિલિંગ સાઇટ બનાવે, અલગ અલગ લેન્ડ ફિલિંગ ફિલિંગ સાઇટની ઉપર અલગ અલગ કંપનીઓ જે બી તમારે આપવાનું હોય તમારા ધારાધોરણ મુજબ કામ આપે, અને કામ આપ્યા પછી એ એ જે કચરાનો નિકાલ જે પ્રમાણે થવો જોઈએ એ થવો જોઈએ. અમારા વિસ્તારનો વિકાસ આના કારણે અટકી ગયો છે અને કોર્પોરેશન બતાવે કે આ દિવાળી આવી રહી છે, દિવાળીની અંદર જે કચરો વધારે જનરેશન થશે, લોકો સાફ સફાઈ કરશે, નવો નવો સામાન ઘરે વસાવશે, એનો કચરો જનરેશન થશે, એના માટે શું આમની પાસે શું અત્યારે એમને શું પ્રોવિઝન કર્યું છે, એના માટે શું એમણે યોજના બનાવી છે. અને અમે માંગ કરીએ છીએ કે તાત્કાલિક જે કામ બંધ થયેલું છે એને તાત્કાલિક ચાલુ કરે. જો તમે ચાલુ નહીં કરો તો કોર્પોરેશનની આગળ અમે એ જે વિસ્તારના લોકો છે, જે લોકો તકલીફમાં છે, એ લોકોને લઈને અહીંયા આંદોલન કરીશું અને આગળ વધીશું. જય.